હવે ભાઈઓ, સૌથી પહેલાં તો તમે બધા લોકો આ વિડીયો જોવો. જે આ મિત્રો વાત કરી તો સૌથી પહેલાં તો તમે બધા લોકો વિચારમાં પડી જશો કે મિત્રો આ શું ચાલી રહ્યું છે. જે આ મિત્રો વાત કરી તો એક દીપડાથી આખું ગામ હોય કે આખો જિલ્લો હોય કે આખું મિત્રો વાત કરી તો રાજ્ય હોય, એ મિત્રો બીકે છે એક દીપડાથી. તો મિત્રો વાત કરીએ તો આ એક દીપડાને બે ત્રણ લોકો છે એ ગળું દબાવીને કેમ રાખી રહ્યા છે? સાથે મિત્રો વાત કરીએ તો આ ગામની અંદર શું થયું છે, શા માટે મિત્રો વાત કરીએ તો આ દીપડા સાથે આવું કરવામાં આવ્યું છે, ખાસ કરીને બધી જ માહિતી તમને આ વિડીયોમાં દેવા જઈ રહ્યો છું. પણ એની પહેલાં સૌથી પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને ભાઈ વાયરલ ટોપિકનો વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે દીપડાથી લોકો મિત્રો વાત કરીએ તો સાવચેતી રાખતા હોય છે, કારણ કે દીપડો એક એવું પ્રાણી છે જે મિત્રો વાત કરીએ તો જે માણસ ઉપર પણ હુમલાઓ કરી શકે છે. જે આ વાત કરીએ તો સિંહ હોય, વાઘ હોય, આ પ્રાણીઓ મિત્રો વાત કરીએ તો મનુષ્યો ઉપર હુમલો નથી કરતા, પરંતુ ભાઈ જે દીપડો છે ને તે ભાઈ મનુષ્યો ઉપર પણ હુમલો કરી શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ ઇન્સ્ટાગ્રામની અંદર હોય, સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર હોય, આ વિડીયો તેજીથી ફરી રહ્યો છે. ઘણા બધા લોકો વિચારી રહ્યા છે કે આ શું થયું છે. જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, આ વિડીયો વિશે વાત કરીએ તો આ ગુજરાતનો વિડીયો નથી લાગતો, કારણ કે મિત્રો વાત કરીએ તો ગુજરાતના લોકો હોય ને એ પ્રાણીઓને પ્રેમ કરે છે, નહીં કે મિત્રો વાત કરીએ તો તેની સાથે આવું કરે છે. જે આ મિત્રો વાત કરીએ તો આ રાજ્ય બીજા રાજ્યનો વિડીયો લાગી રહ્યો છે અને ખાસ કરીને આ દીપડાને મિત્રો વાત કરીએ તો બે ત્રણ લોકોએ ગળું દબાવી દીધું છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈ તમારે આવું ન કરવું જોઈએ, કારણ કે મિત્રો વન વિભાગવાળા જો તમને આવું કરતા ભાળી જશે ને તો તમને ભાઈ જેલમાં નાખી દેશે. ઘણા બધા લોકો મિત્રો આ વિડીયો શેર શેર કરી કરીને મિત્રો પોતે મનુષ્ય હોય છે મિત્રો વાત કરીએ તો આ બે ત્રણ છોકરાઓ છે ને તેને મિત્રો વાત કરીએ તો વાઘ માની રહ્યા છે, તેને મિત્રો વાત કરીએ તો ડોન માની રહ્યા છે કે આ દીપડાને આવું સતું કરી શકે તો ભાઈ આ કેવડા મોટા ડોન કહેવાય. તો ભાઈ એવું નથી હોતું. આ મને લાગી રહ્યું છે કે નાનું બસ્સું હોઈ શકે છે દીપડાનું, પરંતુ મિત્રો વાત કરીએ તો આને કંઈ પણ શોર્ટ લાગ્યો હોય, કરંટ લાગ્યો હોય કે પછી મિત્રો વાત કરીએ તો આની સાથે બીજું પણ થયું હોય. હવે ઘણા બધા લોકો કહે છે કે આ દીપડો છે એ મિત્રો વાત કરીએ તો મનુષ્યને મારી નાખ્યો છે, ત્યારબાદ આ બે ત્રણ લોકો છે તેને પકડી નાખ્યા છે અને આખું ગામ ભાઈ આખું ગામ મિત્રો વાત કરીએ તો આ દીપડાને જોવા માટે એમ કીધું વસૂટી ગયું છે. તો ખાસ કરીને આ ઘટના વિશે આપણે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરી રહ્યા નથી, પરંતુ ભાઈ આ તો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે તે માટે બધા લોકોને કહી રહ્યો છું. બાકી વિડીયોને બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.